અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો, ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. guru Purnima પર્વના દરેક દિવ્ય હરિભક્તોને Jay swaminarayan. છેલ્લા ચાર દિવસથી આપણે મહંત સ્વામી મહારાજના જે ગુણો વિશેનું એક આચમન કરી રહ્યા છીએ અને વિવિધ પ્રસંગો દ્વારા તેમના જીવનમાંથી કંઈક આપણને પ્રેરણા મળે અને આપણે સત્પુરુષના પગલે ચાલી શકીએ, તે આપણે છેલ્લા ચાર દિવસથી ઘણા બધા એવા પ્રસંગો જોયા, એવા ગુણો જોયા કે જેમાંથી આપણને પ્રેરણા મળી હશે. તો આજના પંચમ દિવસ, પાંચમા દિવસે આજે આપણે મહંત સ્વામી મહારાજની અંદરના જીવનની અંદર જે પરાભક્તિ હતી, જો આમ તો શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર પણ અને સમાજની અંદર પણ આ એક શબ્દ અને વાક્ય પ્રચલિત છે કે તમારું કર્મ છે ને એ જ ધર્મ છે. એટલે કે તમે જેવું કર્મ કરો છો ને એવા તમે બની જાઓ છો અને એવા તમે ફળ પણ ભોગવો છો. એટલે કે સમાજની અંદર એક વાસ્તવિકતા છે કે તમારું દરેક કર્મ રહ્યું ને એ તમારે એક ધર્મ બનાવવાનું છે. પછી તમે ભલે આઠ દસ કલાક કોઈક નોકરી કરતા હોય, કોઈક વ્યવસાય કરતા હોય, તો આવી રીતે અલગ અલગ પ્રકારે કોઈ ધંધો, વ્યવસાય કે નોકરી કરતા હોય, અથવા તો કોઈક ભણતા પણ હોય, કોઈક મજૂરી કામ પણ કરતા હોય, કોઈક બીજાની મદદ પણ કરતા હોય, તો આવી રીતે જે આપણે કર્મ કરીએ ને એ ભક્તિ ક્યારે બને?
તો આપણે સતત ભગવાન અને સંતનું અનુસંધાન રાખીએ ને તો એ ભક્તિ બને. એ દરેક કર્મ રહ્યું ને એ ભક્તિ સંબંધિત થઈ જાય છે. પરંતુ આજે એ ઉપરની પણ એક વાત કરવાની છે, અને જે સત્પુરુષના જીવનની અંદર સાંગોપાંગ રીતે જોવા મળે છે, તેમને સતત ચોવીસ કલાક ચોવીસ કલાક અને સાત દિવસ, ત્રણસો પાસઠ દિવસ આ સતત વિચાર શરૂ હોય છે. એટલે કે મહારાજ પ્રત્યેની, શ્રીજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામી પ્રત્યેની એમની પરાભક્તિ. જે અક્ષર પુરુષોત્તમ મહારાજ જે આપણે વધામણા કર્યા નૈનપુરની અંદર અને અક્ષર સાથે પુરુષોત્તમને આપણે પધરાવ્યા, તો એમની પરાભક્તિ કેવી? જો કોઈક વ્યક્તિને વાત ક્યારે માનવામાં આવે કે જ્યારે પ્રત્યક્ષ રીતે હોય ને તો એની સેવા અર્ચના પૂજા થાય. દાખલા તરીકે મહંત સ્વામી મહારાજ તમારી સમક્ષ હોય તો તમે એમની ચરણની પણ સેવા કરો, એમને જે જોઈતું હોય તેની મદદ પણ કરો, એમના દર્શન પણ કરો. પણ જ્યારે મહંત સ્વામી મહારાજ તમારી સમક્ષ હાજર ન હોય, પરોક્ષ રીતે જ્યારે ભક્તિ કરવાની થાય, મંદિરની અંદર જે ભગવાન છે કે આપણી સોસાયટીની અંદર કે આપણે જે તે ગામની અંદર મંદિર આવેલું છે ને ત્યાં જે મૂર્તિઓનું આપણે જે ભાવથી દર્શન કરવાના હોય, જે પ્રત્યક્ષ ભાવ લાવવાનો છે, તો એ અત્યારના કોઈ વ્યક્તિઓમાં થતું નથી. એટલે આપણે શીખવાનું છે. પરંતુ આપણને પ્રેરણા આપનાર કોણ? તો આપણા જ ગુરુ મહંત સ્વામી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજ. આમ તો સત્પુરુષોના જીવનની અંદર આ પરાભક્તિ વિશેષ પ્રકારની જોવા મળે છે. તેઓ કોઈ મૂર્તિ નહીં, પણ એમાં સાક્ષાત ભગવાન રહેલા છે અને ભગવાન મારી સાથે જ છે ને, આ ભાવ એમને સતત શરૂ જ હોય છે. એટલે તેઓ કોઈ દિવસ ઠાકોરજીની ભૂલતા નથી. એ પછી પ્રમુખ સ્વામી મહારાજનો યુનોનો પ્રસંગ તમે જુઓ તો યુનોની અંદર પણ જ્યારે તેમને સૌ પ્રથમ ઊભા થયા, પણ એ પહેલાં તો સેવક સંતને ઊભા કર્યા, પણ તેમની સેવક સંત પાસે કોણ હતું? ઠાકોરજી હતા. એટલે કે ઠાકોરજીના બધાય દર્શન કરો, એમને કરાવો. કેનેડાની અંદર પણ જ્યારે એમને પાર્લામેન્ટની અંદર ભવ્યતાથી ભવ્ય સૌ પ્રથમ પહેલી વખત આવી રીતે ગુરુનું કોઈક સન્માન કર્યું હોય તેવો ઇતિહાસની અંદર એ દાખલો છે. તો ત્યારે પણ પ્રમુખ સ્વામી મહારાજ ઊભા નહોતા થયા. ત્યારે ઠાકોરજીને સૌ પ્રથમ બતાવ્યા હતા, ભગવાનના દર્શન કરાવ્યા હતા. તો જો આ સત્પુરુષના જીવનની અંદર સહેજે સહેજે આ પરાભક્તિનો ગુણ આપણને વણાયેલો જોવા મળે છે. તો આજે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજ, આમ તો આજના દિવસે આપણે મહંત સ્વામી મહારાજના guru Purnima પર્વ નિમિત્તે એમના એવા પ્રસંગોનું આપણે આચમન કરીશું કે જેના પરથી આપણને ખ્યાલ આવે કે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર પરાભક્તિ કેવી હતી. સ્વામીશ્રી જ્યારે વીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ જ્યારે અમદાવાદની અંદર વિરાજમાન હતા, હવે આજના દિવસે સ્વામીશ્રીની એક પ્રોસ્ટેટ પ્રોસિજર હતી અને એની પૂર્વ તૈયારીના રૂપે જે કક્ષ હતો એ કક્ષ સંપૂર્ણપણે સુરક્ષિત કરી દેવામાં આવ્યો હતો. કોઈને અંદર આવવા કે જવાનું એવી રીતે રસ્તો બંધ કરી નાખ્યો હતો, કારણ કે એ પ્રોસ્ટેટની પ્રોસિજર કરવાની હતી એ માટે. હવે પૂજા વિધિ પૂર્ણ થઈ એટલે બરાબર સાત ને ચૌદ વાગ્યે સ્વામીશ્રી વ્હીલચેરમાં બેસીને બહાર પધારે છે. અહીં ઉપસ્થિત જે સંતો હતા, સાધકો હતા, ડૉક્ટરો હતા અને હરિભક્તો હતા, એમને ઉપર પ્રેમથી આશીર્દ્રષ્ટિ કરીને અક્ષર પુરુષોત્તમ મહારાજ સહ લિફ્ટમાં પોતે બિરાજે છે. જો પ્રોસ્ટેટની પ્રોસેસર હતી તેમાં પણ તેઓ અક્ષર પુરુષોત્તમ મહારાજને લઈ જાય છે અને લિફ્ટની અંદર વિરાજે છે. હવે આખી પ્રોસિજર કઈ જગ્યાએ થવાની હતી? તો આખી પ્રોસિજર આખી આપણી હોસ્પિટલનો જો બીજો માળ છે અને ઓપરેશનમાં થિયેટર નંબર ત્રણ ત્યાં ફિક્સ કરવામાં આવ્યું હતું અગાઉ. એટલે સામાન્ય રીતના ઓપરેશન થિયેટરની અંદર એનું નામ પણ હોસ્પિટલનું મૂળજીભાઈ પટેલ યુરોલોજી હોસ્પિટલ અને જે નડિયાદ કિડની હોસ્પિટલ તરીકે પણ પ્રસિદ્ધ છે. હવે ત્યાંના પોતે senior doctor urologist doctor Maheshbhai Desai અને પાછું આ હોસ્પિટલના મેનેજિંગ ડિરેક્ટર પણ હતા, એટલે એમના દ્વારા કરવામાં આવવાની હતી. એટલે પૂર્વ વિધિ બાદ આઠ ને ત્રેવીસ વાગ્યે જ્યારે અક્ષર પુરુષોત્તમ મહારાજની પ્રત્યક્ષ સન્નિધિની અંદર તેમના હાથે પ્રોસિજર આરંભાય, એટલે સમગ્ર વિશ્વની અંદર એક આપણને ખ્યાલ છે કે જ્યારે સ્વામીશ્રીને આવી રીતે માંદગી કે કોઈ ઓપરેશન કરવાનું થાય, પ્રમુખ સ્વામી મહારાજ વખતે તે આપણે ઘણી વખત પ્રાર્થનાઓ ધૂન કરતા હતા. તો આવી જ રીતે આખા વિશ્વની અંદર જે હરિભક્તો હતા, આ હરિભક્તોએ સ્વામીશ્રીનું સ્વાસ્થ્ય સારું થાય અને આ પ્રોસ્ટેટની જે પ્રોસિજર રહી એ સફળતાપૂર્વક નીવડે ને એ માટે બધાય ધૂનમાં જોડાયેલા હતા અને પ્રાર્થના કરે, માળા કરે, પ્રદક્ષિણા કરે, આવી રીતે પોતપોતાની યથાશક્તિ પ્રમાણે ભક્તિ કરતા હતા કે સ્વામીને કંઈ થવું પડે નહીં. અને આઠ ને અડતાલીસ વાગે પચીસ મિનિટમાં પ્રોસિજર સંપૂર્ણ પૂરી થઈ ગઈ. હવે મહારાજ સ્વામીની દયાથી પ્રોસિજર ખૂબ સારી થઈ. એટલે સામાન્ય રીતના આપણને જોવા મળ્યું ત્યારે કે બધાને પૂર્ણ સંતોષ થયો, ડૉક્ટરોને પણ, હરિભક્તોને તે. અને જ્યારે રિકવરી રૂમની અંદર જ્યારે પાછા લઈ જવામાં આવ્યા ત્યારે એકદમ સ્વામીશ્રી સ્વસ્થ અને જાગૃત અવસ્થાની અંદર હતા. એટલે સેવકો તેમની સાથે હતા ને એમને મહંત સ્વામી મહારાજને પ્રશ્ન પૂછ્યો કે તમે ઓપરેશન દરમિયાન તમે શું કર્યું? ત્યારે સેવકને કહેવા લાગ્યા કે અમે ઓપરેશન દરમિયાન અક્ષરદેરીમાં પ્રદક્ષિણા ફરતા હતા અને જોરદાર જેમ પહેલા ફરતા હતા ને એવી રીતે એમ ફરતા હતા.
અને ફરી વખત શ્રુતિ પ્રિયદાસ સ્વામી ત્યાં હતા, એમને પ્રશ્ન પૂછ્યો કે અક્ષરદેરી દેખાતી હતી તમને બાપા? એટલે સ્વામીશ્રી તો આમ ભાવમાં આનંદમાં આવી ગયા, હા, અક્ષરદેરી દેખાતી હતી ને અમે પ્રદક્ષિણા ફરતા હતા. પછી શ્રુતિ પ્રિયદાસ સ્વામી આગળ પ્રશ્ન પૂછ્યો કે બાપા પછી બીજા કયા કયા દર્શન તમે કર્યા? એટલે ત્યારે સ્વામીશ્રીએ જણાવ્યું કે ઘનશ્યામ મહારાજ ગોંડલના દર્શન કર્યા, હરિકૃષ્ણ મહારાજ જે સારંગપુરની અંદર છે એમના દર્શન કર્યા, અને ત્યારબાદ અક્ષર પુરુષોત્તમ મહારાજ જે ભાદરા ગામના મંદિરની અંદર છે એમના દર્શન કર્યા, અને બધે પ્રદક્ષિણા પણ ફરી અને સાથે સાથે અમે એમને અક્ષર પુરુષોત્તમ મહારાજ એમની જોરદાર પ્રદક્ષિણા પણ ફર્યા હતા. હવે જો આ બધું સ્વામીશ્રી પ્રોસ્ટેજની પ્રોસેસર દરમિયાન તેમને પરાભક્તિ એમના જીવનની અંદર આનંદ અને કેફથી પાછા કહેતા હતા અને એટલા બધા રાજી થતા હતા. હવે આપણે આ સ્થિતિ હોય તો આરામ કરવાનું દસ પંદર દિવસ વિચારીએ, કાંઈક ઓપરેશન હોય તો મહિનો બે મહિના સુધી આપણે આરામ કરીએ, પરંતુ સ્વામીશ્રીના જીવનની અંદર આ પારલૌકિક સ્થિતિ આપણને જોવા મળી છે. તો આનું કારણ શું છે? એનું કારણ છે આટલી સ્વસ્થતા અને પ્રસન્નતા પાછળનું કારણ એક જ તે કે સ્વામીશ્રીને કાયમ માટે અંતરની અંદર અને મનની અંદર સતત એક વિચાર ભમતો રહે છે. એ કયો? અક્ષર પુરુષોત્તમ મહારાજનો, તેમના ગુરુઓનો. તો જો એમનું ચિંતન કરે છે, એમની સ્મૃતિ કરે છે, તો આ ખરેખર આને પરાભક્તિ ગણી શકાય. એનપુરની અંદર પણ આવી જ પરાભક્તિના સ્વામીશ્રીના દર્શન થયેલા. અગિયાર જુલાઈ બે હજાર એકવીસનો એ દિવસ હતો. સવારની અંદર સંત ચરિતદાસ સ્વામીએ સ્વામીશ્રીને એક પ્રશ્ન પૂછ્યો અને પોતાની વાત જણાવતા કહ્યું કે અક્ષર પુરુષોત્તમ મહારાજને મેં વરસાદમાં સ્નાન કરાવ્યું. હવે આજે સાંજે છે ને સાડા સાત વાગ્યાથી ધમધોકાર વરસાદ ચાલુ થયો હતો અને સાડા આઠ વાગ્યા સુધી ચાલ્યો હતો. એટલે એ દરમિયાન સંત ચરિતદાસ સ્વામીએ માહિતી પણ આપી અને પોતાનો અનુભવ પણ જણાવ્યો. હવે આનંદથી સ્વામીશ્રીએ પણ મલ આવીને જવાબ દીધો કે મેં સ્નાન કર્યું માનસીની અંદર. અને બધાએ સંતો અને હરિભક્તો હતા એ બહુ હસી પડ્યા, કારણ કે એમના એમને આવું જવાબ સ્વામીશ્રીએ દીધો, માનસીની અંદર સ્નાન કર્યું તેના માટે. એટલે વિશેષ વાત કરતા પાછું સ્વામીશ્રીએ ત્યારે જણાવેલું કે જમતા જમતા આખી ગુરુ પરંપરા બધા ગુરુ આનંદથી નાયા. પછી મહારાજ હોય, સ્વામી હોય, ભગતજી મહારાજ હોય, શાસ્ત્રીજી મહારાજ હોય, યોગીજી મહારાજ હોય કે પ્રમુખ સ્વામી મહારાજ, બધાને મેં હોશે હોશે નાય નવરાવ્યા. પછી તરત કપડાં કોરા કરી નાખ્યા અને જમવા બેસાડી દીધા. એટલે ઉત્તમ યોગી સ્વામી આ સાંભળીને એક પ્રશ્ન પૂછ્યો કે આપણને એમ કે સ્વામી છે ને જમતા હશે, પણ તેઓએ તો જમતા જમતા માનસીમાં સ્નાન કર્યું ને કરાવ્યું પાછું. તો જો આ સ્વામીશ્રીની ભક્તિ અને ભક્તિ રીત રહીની અલૌકિક છે, જે આપણને બીજે જોવા નથી મળતી, અદ્વિતીય છે. ખરેખર તો તેમની પ્રત્યેક ક્રિયા રહીને એ ભક્તિમય હોય છે અને ભક્તિ રૂપે હોય છે. જ્યારે આપણને જ્યારે આપણી ક્રિયા કરતા હોય છે ને ત્યારે આપણને આ ભક્તિભાવ જોવા મળતો નથી. આનું કારણ પણ શું છે? કારણ કે એના એમને પોતાના જીવનની અંદર પરાભક્તિ છે. મહારાજ અને સ્વામી તેમને અખંડ જોવે છે, એના માટે જ આ પરાભક્તિ શક્ય છે. બાકી આપણે કોઈ ક્રિયાની અંદર આવી પરાભક્તિ થઈ શકતી નથી. અઠ્યાવીસ જૂન બે હજાર એકવીસમાં જ્યારે નેનપુરની અંદર સ્વામીશ્રી બિરાજમાન હતા અને ઓગણીસો ને સત્યોતેરની એ ભીડાભરી પરદેશ યાત્રા યાદ કરતા હતા ને એમાંય તે ત્યારે સ્વામીશ્રીએ હિંડોળા બનાવવાની સ્મૃતિ થઈ ગઈ. એટલે ત્યારે આદર્શ જીવન સ્વામી ત્યાં હાજર હતા, જે પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર લખે છે. એટલે તેઓએ પ્રશ્ન સ્વામીશ્રીને કીધો કે સ્વામી, એ યાત્રામાં તો તમે આખો દિવસ ભીડાભાવ વિચરણ કરતા હતા, એમાંય આપ રાત્રે પાછું હિંડોળા બનાવતા તો સુવાનું કેટલું રહેતું, રાત્રે બે ત્રણ વાગી જાય. એટલે સ્વામીશ્રીએ ત્યારે હસતા હસતા આદર્શ જીવન સ્વામી અને બધા સંતોને કહ્યું કે હા, દર ત્રણ ચાર દિવસે અમે હિંડોળા બનાવવાના હોય, એટલે એક પૂરો થાય ને તે નેક્સ્ટ શરૂ થાય, એટલે રાત્રે ઉજાગરા જ રહે. પછી આદર્શ જીવન સ્વામી બીજો પ્રશ્ન પૂછ્યો કે આ ભીડામાં આવી ભક્તિ કરવાનો વિચાર આપણને કેવી રીતે આવે છે? કારણ કે જો આપણને કોઈ ભીડો ગમતો નથી, આપણને વ્યવસ્થા સચવાય ને તો જ ગમશે, આપણને સારું જમવાનું હશે ને તો જ ગમવાનું છે, નકર થવા ગમશે નહીં. એટલે સ્વામીશ્રીને તરત સામે કહ્યું કે મને પહેલેથી જ છે ને ઠાકોરજીને માટે હિંડોળા વગેરે બનાવવાનું ગમતું અને યોગી બાપાના વખતથી મને ગમતું. યોગી બાપાએ તો ખૂબ પુષ્ટિ કરી, એ નિહાળવા પધારે, એમાં એમાં ભક્તિભાવ મારો જન્મો અને એ બધું મને ગમી ગયું. એટલે આ પ્રમુખ સ્વામી મહારાજના વખતમાં પણ તે ચાલુ મેં રાખ્યું. પછી ફરી પ્રશ્ન પૂછ્યો કે આપને આવી કળાની સૂઝ પહેલેથી જ હતી કે પહેલાં કાંઈ કર્યું હતું કે પાર્ષદ દીક્ષા લીધા પછી? એટલે સ્વામીશ્રીએ કીધું કરેલું નહીં, પણ સહેજે સહેજે જોડાઈ જઈએ એટલે થાય. જો એમ સાધનાનો આ આપણને ઉત્તમ માર્ગ કહ્યો કે તમને કોઈ ક્રિયા આવડતી નથી, આવડત તમારામાં નથી, પણ એ ક્રિયામાં ભળો ને ભગવાન સ્વામીને યાદ કરીને તો અવશ્ય એ ક્રિયા સારી રીતે થઈ જાય છે. ઘણા બધા આપણે એવા ઉદાહરણો જોઈએ છે કે જેને કાંઈ આવડતું ન હોય, પરંતુ એક વખત ભગવાન અને સંતની સેવા કરે તો બીજા જે એક્સપર્ટ હોય, જે ડિગ્રી એના મેળવેલી હોય એના કરતાં પણ સારું કરી શકે છે. તો આવી રીતે જોડાઈ જઈએ ને તો કાર્ય થાય. પછી તો ઓગણીસો સત્યોતેરની યાત્રાની એમને ભીડાની કોઈ સ્મૃતિ હોય તો એ પ્રશ્ન પૂછ્યો એટલે ત્યારે કહ્યું કે નાસ્તો, જમવાનું, સભા બધું બધું જુદી જુદી જગ્યાએ હોય એટલે બધા થાકીને લોથબોથ થઈ જાય. તો આ જ્ઞાનપ્રિયદાસ સ્વામી પછી હુસ્ટનથી તે એક પ્રસંગ જણાવતા તેમને જણાવેલું કે એકવાર તો છે ને પથ્થર રહી ગયું, તે બપોરે અઢી વાગ્યે પથ્થર આવ્યું અને મહંત સ્વામી મહારાજ છેક અઢી વાગ્યે જમ્યા હતા. તો આવું ભીડાભર્યું આ મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. બે ફેબ્રુઆરી બે હજાર વીસ નવસારીની અંદર સ્વામીશ્રી આજે સાંઈ સભાની અંદર પ્રતિષ્ઠા નિમિત્તે છે ને મુખ્ય એક સાંસ્કૃતિક કાર્યક્રમ ત્યાં આયોજન હતો અને નૂતન એક શિખરબંધ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા કરવાની હતી અને એ સાંસ્કૃતિક કાર્યક્રમ કાર્યક્રમનું નામ હતું સુવર્ણ તવારીખે નવસારી.
હવે સભા પૂર્ણ થઈ ને એટલે સ્વામીશ્રી તો નિજ નિવાસે જઈ રહ્યા હતા. હવે ગોલ્ફ કાર્ટ રોડ ઉપર ચડી એટલે મધ્યમ ગતિએ મંદિર તરફ જતી હતી. એમાં થોડી વારમાં સ્વામીશ્રીએ સેવક સંતો પાસેથી ઠાકોરજીને માગ્યા. એટલે સંત ચરિતદાસ સ્વામી હતા, એમને ઠાકોરજીને સ્વામીશ્રીના ખોળાની અંદર મૂક્યા. હવે સ્વામીશ્રીનું મુખ જ્યાં ઠાકોરજી ખોળાની અંદર આવ્યા ને ત્યાં તો આમ ખીલી ઉઠ્યું આનંદમાં. પરંતુ એ સમયે એ જે ઠાકોરજીનું જે સિંહાસન હતું ને એ બહુ ભારે હતું ને એમાંય તે પાછું થાળી, એટલે સ્વામીશ્રીને ભીડો ન પડે ને એટલે સેવકોએ શું કીધું સંત ચરિતદાસ સ્વામીએ કે સ્વામી ઠાકોરજીને લાવો, આમ હાથ લંબાયો પાછો, પણ સ્વામીશ્રીએ ના પાડી દીધી. સંત ચરિતદાસ સ્વામી કે બાપા થાક લાગશે. સ્વામીશ્રીએ ત્યારે એક બ્રહ્મ વાક્ય બોલ્યા કે જન્મો જન્મનો થાક ઉતારવાનો વારો આવ્યો છે. એટલે આવા આ વાક્ય અદ્ભુત હતું. એટલે રોમાંચિત થતા બ્રહ્મવત્સલદાસ સ્વામી હતા ત્યાં, તેમણે કહ્યું કે ઠાકોરજીને લઈને જન્મ જન્મનો થાક ઉતારવાનો વારો આવ્યો છે. તો પછી સ્વામીશ્રી કહે કે હા. એટલે ઉત્તમ યોગીદાસ સ્વામીએ કીધું કે તો લાવો સ્વામી, ઠાકોરજી અમને આપો, અમારો જન્મ જન્મનો જે થાક રહ્યો ને એ ઉતરી જાય, આપનો તો ઉતરેલો જ છે. પરંતુ સ્વામીશ્રીએ ત્યારે મુખ મુદ્રા કરીને કહ્યું કે ના, બરાબર છે અહીંયા. અને સિંહાસન આટલું બધું વજનદાર હોવા છતાં સ્વામીશ્રીએ ઠાકોરજી પોતાની છાતી સુધી ઊંચા રાખતા હતા. કારણ કે એમના મનની અંદર શું હતું, એમને વજન એ નહોતું લાગતું, પરંતુ એ દરેક બાપાના દર્શન કરે ને સાથે સાથે મહારાજ સ્વામીના દર્શન કરે. અને એ માટે તેમણે કહ્યું. ઓશિકાનું તે સંત ચરિતદાસ સ્વામીએ જણાવ્યું ને ત્યારે કે લ્યો બાપા ઓશિકું રાખો, પણ સ્વામીશ્રીએ ના પાડી દીધી. એમના મનની અંદર એક જ વિચાર હતો, પરાભક્તિ હતી કે આ ઠાકોરજીના દર્શન બધાય હરિભક્તો કરે. ઉંમર ત્યારે સત્યાસી વર્ષની હતી. મને ત્યારબાદ નિજ નિવાસે પધાર્યા. પંદર જૂન બે હજાર અઢારના રોજ સાળંગપુરની અંદર સ્વામીશ્રી બિરાજમાન છે અને ત્યારે ભગવત પ્રિયદાસ સ્વામીએ હાર પહેરાવીને સ્વામીશ્રીનું સાળંગપુરમાં સ્વાગત કર્યું. એટલે શાસ્ત્રીજી મહારાજના સ્મૃતિ મંદિર દર્શન કરીને પછી ફરી વખત ગોલ્ફ કાર્ટની અંદર વિરાજીને મંદિરે પધાર્યા. એટલે ત્યારે પ્રિય મૂર્તિ જેમને હરિકૃષ્ણ મહારાજના દર્શન કરતા સ્વામીશ્રી આમ સ્થિર થઈ ગયા. એટલે ક્રમશઃ પ્રત્યેક ખંડની અંદર દર્શન કરીને ઉપસ્થિત જે સંતો હતા એમને જૈન બધાને મળ્યા. એટલે આટલું થતાં થતામાં તો નવ વાગવા આવ્યા. એટલે સ્વામીશ્રીએ તો પ્રદક્ષિણા પથની અંદર પગ મૂક્યો. સેવકોએ લિફ્ટની અંદર બાજુ દોર્યા, પણ સ્વામીશ્રી ઈશારત કીધું કે રૂપ ચોકીમાં જવું છે.
એટલે સેવકો ખસી ગયા અને સ્વામીશ્રી જે શાસ્ત્રીજી મહારાજની પ્રસાદીના જે બેઠકોના દર્શન કર્યા અને એ વખતે ક્રમની જેમ પાછા વળવાનું હતું, પણ સ્વામીશ્રી કંઈક જુદું જ ધાર્યું હતું. હવે એમનો શું હતો, ઈશારો કરીને શું કીધું કે અહીંયા પ્રદક્ષિણા કરવી છે. અને મધ્ય ઘુમ્મટના દ્વારે તે પધાર્યા તે અને સંતોની વચ્ચેથી તેઓ પસાર થવાની પણ એમને ઈચ્છા દર્શાવી. અને બધા સંતો હતા, પાર્ષદો હતા, સાધકો હતા, એ બધા તો આમ ખુશખુશાલ થઈ ગયા. પણ જો સ્વામીશ્રીએ આ પસંદ શા માટે કર્યું? કારણ કે એમના અંતરની અંદર એ રાજી કરવાની ભાવના હતી. એ પરાભક્તિના આપણને દર્શન જોવા મળે છે. ત્યારબાદ પણ અહીંયા વાત પૂરી નથી થતી, સ્વામીશ્રીએ રંગમંડપમાં જવાની ઈચ્છા દર્શાવી. લિફ્ટ પાછી ઉપર જવા આવી હતી ને ત્યાં જ તે સ્વામીશ્રી રંગમંડપમાં ગયા. ત્યાં પણ એક મૂર્તિ અને શાસ્ત્રીજી મહારાજ જ્યાં ધામમાં પધાર્યા હતા એ પ્રાસાદિક સ્થાને ચરણારવિંદ ઉપર દર્શન કર્યા. ઉતાવળ હોય ને ત્યાં તો પ્રાસાદિક સ્થાનોમાં દર્શન કરવાનો આવો ઉત્સાહ અને આવી શ્રદ્ધા એ સત્પુરુષ સિવાય બીજા કોઈને જોવા મળતી નથી. આપણે થોડીક મોડું થયું હોય તો આપણે જોઈએ છીએ કે દર્શન આપણે જલ્દી કરી નાખીએ, પરંતુ ઉતાવળ હતી, મોડું થઈ ગયું હતું, છતાં પણ સ્વામીશ્રીએ નિરાતે એ કાર્ય શરૂ જ રાખ્યું. ત્યારબાદ ગોલ્ફ કોર્ટની અંદર વિરાજ્યા. હવે અત્યાર સુધી હરિકૃષ્ણ મહારાજ સાથે હતા જ તે, પણ એ સમય ઉપરાંત પણ ઘણો સમય વીતી ગયો હતો. હવે મંદિરેથી સીધા થાળમાં પધાર્યા, પણ સ્વામીશ્રીને સ્વાગત થતું હોય અને હરિકૃષ્ણ મહારાજ ન હોય તો એ પોસાય નહીં. એટલે તરત એમને ઈચ્છા કરી કે ઠાકોરજીને લાવો. એટલે સેવક સંતોએ પછી ત્રિમૂર્તિ હતી અક્ષર પુરુષોત્તમ મહારાજને પ્રમુખ સ્વામી મહારાજ એમના ખોળાની અંદર મૂકી અને ત્યારબાદ પ્રમુખ દર્શન વાટિકામાં સ્વામીશ્રી પધાર્યા. તો જો આવા તો ઘણા બધા પ્રસંગો છે જે પ્રસંગો ઉપરથી આપણને સ્પષ્ટ થાય કે ખરેખર સ્વામીશ્રીના જીવનની અંદર છે ને આ પરાભક્તિ વિશેષ પ્રકારની જોવા મળે છે. અત્યારે પણ guru Purnima બોચાસણની અંદર ભવ્યતાથી સમયોનું આયોજન થયેલું છે, પરંતુ સત્તર ડિસેમ્બર બે હજાર સત્તરની અંદર બોચાસણની અંદર જ તે સ્વામીશ્રી વિરાજમાન હતા અને રાત્રે આરામમાં જવા માટે સ્વામીશ્રી પલંગમાં પોઢ્યા અને પોઢ્યા પોઢ્યા અહોભાવથી સ્વામીશ્રી બોલવા લાગ્યા કે શાસ્ત્રીજી મહારાજે કેવા શબ્દો વાપર્યા છે કે અક્ષર પુરુષોત્તમ માટે મુંડાવ્યું છે, બીજા કોઈથી આ નીકળે જ નહીં, વિચારી જ ન શકે આવું. એટલે સાથે છે ને સંતો બેઠા હતા ને એમાં ભદ્રેશદાસ સ્વામી બેઠા હતા અને એમને તે શાસ્ત્રીજી મહારાજનું વાક્ય યાદ કરાવતા બીજું વાક્ય કીધું કે અક્ષર પુરુષોત્તમના બળદિયા. એટલે સ્વામીશ્રીએ તો આ સાંભળીને સંમતિ આપી કે આ મુંડાવ્યું શબ્દ બહુ જબરજસ્ત છે. એટલે ભદ્રેશદાસ સ્વામી ફરી વખત પૂછ્યું કે આ મુંડાવ્યું એટલે જીવનનો ધ્યેય ને, એવો અર્થ થાય ને સ્વામી? એટલે સ્વામીશ્રીએ તો કીધું કે હા, બળદિયા કોઈ શરત નહીં, એમ અક્ષર પુરુષોત્તમ માટે મુંડાવ્યું. ભદ્રેશદાસ સ્વામીએ તો હજી ચર્ચા વિચારણા આગળ કરતા જણાવ્યું અને પુનઃ દ્રઢ કરતા સ્પષ્ટ કીધું કે એટલે ધ્યેય સમગ્ર જીવન સમર્પિત કરવું એનો અર્થ એવો થાય ને. એટલે સ્વામીશ્રીએ ભાવમાં આવીને કીધું કે હા, એમ જ થાય.
પછી ફરી વખત ભદ્રેશદાસ સ્વામી આદેશ આપતા કીધું કે અક્ષર પુરુષોત્તમ માટે મુંડાવ્યું એ એક લેખ તું લખજે. આ સ્વામી શ્રી ભદ્રેશદાસ સ્વામીને આદેશ આપે છે. અને મુંડાવ્યું શબ્દ કોઈ સામાન્ય નથી, કોઈ લેખમાં આવરી લેવું. હવે તો આની પાછળ તૂટી પડો અને અક્ષર પુરુષોત્તમ દર્શનમ જે રીતે થાય ને આ એ રીતે એ રીતે ભેગું કરો. જો સ્વામીશ્રીના મુખ પર અને શબ્દોની જે છલકાતી અસ્મિતા હતી ને એ સંતોના એ મુખે જોઈને આમ આનંદમાં આવી ગયા બધા સંતો અને હરિભક્તો. ભદ્રેશદાસ સ્વામીએ મુદ્દાની વાત કરતા કીધું કે અક્ષર પુરુષોત્તમ દર્શનનું આપ ને સત્પુરુષને મૂર્તિમાન સ્વરૂપ તો આપ જ છો, એટલે આપનામાં વૃત્તિ રહે ને એ રાજીપાનો વિચાર રહે, એટલે તાત્વિક દ્રષ્ટિએ સિદ્ધાંત પણ લખાય. અને ત્યારે સ્વામીશ્રીએ સ્મિત કરતા જણાવ્યું, આમ તો સત્પુરુષ એવી રીતે પોતે વર્તતા નથી, પણ ક્યારેક સહેજે સહેજે એમનું જે સામર્થ્યપણું રહ્યું ને એવા શબ્દો ઉચ્ચારે છે અને બોલે છે. ત્યારે સ્વામીશ્રીએ સ્મિત સાથે કીધું, હા, પ્રગટની વાત તો છે જ. અને જો ભદ્રેશદાસ સ્વામીએ તો પોતાનો મનનો વિચાર સ્પષ્ટ કરતા કીધું કે સત્પુરુષ કરતા વિચાર પ્રધાન ન થઈ જાય ને એનું જાણપણું રાખવું. અને સ્વામીશ્રીએ આ વાતને સમર્થન આપતા એક એમનો પ્રસંગ પણ તેમણે કહ્યો કે જ્યારે યોગી બાપા વખતમાં અમે જ્યારે ગમે એટલી ગૂઢ જ્ઞાન ગોષ્ઠી કરતા હોય ને, પણ સત્પુરુષને જ્યારે જરૂર પડે ને તો દોડી જવું. તમે ગમે દૈહિક ક્રિયા કરવા કરતા હોય, લઘુ કરવા જતા હોય, એ બધુંય તે તમારે ગૌણ કરી નાખવાનું અને સત્પુરુષના દર્શન કરવાના, સત્પુરુષની આજ્ઞા પાળવાની. અને તો પણ જે વખતે જે જોઈતું હોય ને તે આપવું, આને જ્ઞાન પ્રધાન ન થઈ જાય. અને સ્વામીશ્રીએ પ્રસંગ પણ જણાવ્યો ભદ્રેશદાસ સ્વામીને કે અમે કપોલવાડીમાં અમે અર્જુન કાકા, હર્ષદ કાકા અને સંત સ્વામી હતા, એ અમે એક ઠીમે ઠીમ છે ને બેઠતા અને ગોષ્ઠી કરતા. એટલે એક વખત યોગી બાપા ત્યાં નીકળ્યા અને અમે દોડ્યા અને એ વખતે આ બધું બોલેલા. તો જો આવી રીતે સત્પુરુષની આજ્ઞા થાય ને એટલે કોઈ પણ ક્રિયા કરતા હોય, જો મહારાજ વખતે પણ આવા હરિભક્તો થઈ ગયા. તમે દાદા ખાચર જુઓ, જીવા ખાચર જુઓ, અલૈયા ખાચર જુઓ, એ શરૂઆતની અંદર આવા જ ભક્તો હતા. તો જેના જીવનની અંદર આ જોવા મળતું. ભદ્રેશદાસ સ્વામીએ ફરી વખત કહ્યું કે એ સાચું અક્ષર પુરુષોત્તમ દર્શન. અને સ્વામીશ્રીએ સંમતિ આપતા કીધું કે હા, મૂર્તિમાન દર્શન, નહીં તો જ્ઞાન કથે જેમ બળેલ ચૂલા. એટલે કે જ્ઞાનથી દરેક કાર્ય થતું નથી. મહારાજે પણ પોતાના વચનામૃતની અંદર કીધું. અને મુક્તાનંદ સ્વામી જ પ્રશ્ન પૂછે છે મહારાજને કે પંચ વિષયને જીતવાનો ઉપાય જ્ઞાન અને વૈરાગ્ય છે ને? અને ત્યારે ત્યારે શ્રીજી મહારાજ જવાબ આપે છે કે ગમે એટલું જ્ઞાન હોય, ગમે એટલું વૈરાગ્ય હોય, પણ એમ કોઈ દિવસ આ પંચ વિષયોમાંથી આસક્તિ ટળતી નથી. પંચ વિષયો એટલે કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ.
અને એવી જ રીતે જ્ઞાન તમારામાં ગમે તેટલું હોય, પણ સાથે સાથે એ જો તમારું જાણપણું ન હોય, જો તમે નિયમમાં ન વર્તતા હોય ને તો શક્ય છે નહીં. અને આ પંક્તિઓ પણ યાદ આવી ત્યારે કે જ્ઞાન કથે જેમ બળેલ ચૂલા, ચૂલેલી ચૂલેથી ઉતર્યો પાક, પાક પરોણા ખાઈ ગયા ને વાસે રહી છે રાખ, વાસે રહી છે રાખ તે કેવી, ઉલટી આંખો ફોડે એવી, કહે ગોવિંદરામ જીવ ભક્તિ તો ભૂલ્યા, જ્ઞાન કથે જેમ બળેલ ચૂના. એટલે ભક્તિ ન હોય તો જ્ઞાન કોઈ કામનું આવતું નથી. ગમે તેટલું તમે નોલેજ મેળવો, પરંતુ એ નોલેજ કામમાં ક્યારે આવે? તો એ નોલેજનો સંપૂર્ણ તમારે ભગવાનમય તમારું જીવન હોય, ભગવાનમાં વૃત્તિ હોય, તો એ શબ્દો પણ યથાર્થ રીતે એ ગણકારે છે. અને સ્વામીશ્રીએ જણાવ્યું કે આ યુક્તિ પંક્તિ રહીને યોગી બાપા ઘણી વાર બોલતા. એટલે ભદ્રેશદાસ સ્વામીએ કીધું કે બહુ ગોષ્ઠી થઈ ગઈ, એટલે મનમાં એમને વિચાર કર્યો અને સ્વામીશ્રીને કહી દીધો કે હવે પોઢો સ્વામી તમે. એટલે મુનિ ચિંતનદાસ સ્વામીએ પૂછ્યું કે ભદ્રેશ સ્વામી બોલ્યા તે બધું સંભળાયું? સ્વામીશ્રી રાજી થઈને એમને શું કીધું? હા પાડી. મુનિ ચિંતનદાસ સ્વામી ફરી પ્રશ્ન પૂછ્યો કે મશીન તો કાઢી લીધા, કેમનું સંભળાયું તમને? સ્વામીશ્રી કીધું બધું સંભળાયું. અને ત્યારે બધાએ હસી પડ્યા. જો સાંભળવું કે ન સાંભળવું, કોનું સાંભળવું અને કેટલું સાંભળવું, આ બધું સ્વામીશ્રીના હાથની અંદર છે. કારણ કે સર્વ કરતા હરતા ભગવાન છે. એટલે આપણને જે સત્પુરુષ મળ્યા છે એમના જીવનની અંદર આ guru Purnima પર્વે ખરેખર આવા ગુણો, પરાભક્તિ જો એમના જીવનની અંદર હોય ને, તો આપણા જીવનની અંદર પણ પરાભક્તિના ગુણ હોવા જરૂરી છે. આપણે દરેક ક્રિયાની અંદર સવારે આપણે જાગીને જાગીએ ત્યારથી રાત્રે સૂતા સુધીમાં દરેક ક્રિયાની અંદર કરતાપણું છે ને આપણું કર્મને માનવાનું, વાત સાચી, પરંતુ કેન્દ્ર સ્થાને કોને રાખવાના છે? ભગવાનને. કોઈ પણ ક્રિયા કરો ને આ ક્રિયાની અંદર ભગવાનને યાદ કરીને કરવાના છે. જમો છો તો પેલા ભગવાનને જમાડો. કર્મ તમારું શરૂ કરો છો તો પેલા ભગવાનને યાદ કરો. તો એ કર્મની અંદર જેમ સોનામાં સુગંધ ભળે ને એવી જ રીતે છે ને કોઈ પણ કર્મની અંદર, કામની અંદર એ બરકત તો આવશે જ તે, પણ યથાર્થ રીતે સારી રીતે કર્મ તમે કરી શકશો. બાકી અત્યારના સમયની અંદર પ્રશ્ન કેવો છે કે દરેકને ખબર છે કે મારે શું કરવાનું છે, કેટલા સમયની અંદર પૂરું કરવાનું છે અને આનું પરિણામ શું આવશે, પરંતુ એ યથાર્થ રીતે થઈ નથી શકતું. તો એનું જો કોઈ મુખ્ય કોઈ કારણ હોય ને, તો કારણ છે કે આપણા જીવનની અંદર ભગવાનનું પ્રધાનપણું નથી, એટલે કે પરાભક્તિ નથી. રામાયણ ને મહાભારતના થોડાક પ્રસંગો જોઈએ કે રામાયણની અંદર જ્યારે હનુમાનજી તો બાળપણથી તેમને શક્તિ, પવનપુત્ર હનુમાન, અંજની પુત્ર હનુમાન, એમની બધી પ્રકારની શક્તિ હતી, બધું જ્ઞાન હતું, પરંતુ એ જ્ઞાને કરીને સૂર્યને ગળી ગયા. પછી તેને શું શ્રાપ આપવામાં એવી રીતના આપવામાં આવ્યો કે આ જ્ઞાન હશે, રહેશે જ ત્યાં બધી શક્તિઓ, પરંતુ તને કોઈક જ્યારે કહેનાર હશે, તને આ શક્તિઓ તારી છે એ કોક કહેશે, તને પ્રેરણા આપશે ને ત્યારે શક્તિઓ બહાર આવશે. અને હનુમાનજીને એ જામવંત એ જ્યારે લંકાની અંદર જવાનું હતું, દરિયો પાર કરવાનો હતો, ત્યારે પ્રેરણા જાંબુવંતે આપી હતી અને એ એમાંથી શક્તિ આવી. એમ જો દરેકની અંદર આપણામાં શક્તિ સમાયેલી છે, પરંતુ આ શક્તિનો યથાર્થ રીતે ક્યારે ઉપયોગ આપણે કરી શકીએ કે જ્યારે આપણા જીવનની અંદર ભગવાનનું પ્રધાનપણું હોય. જેટલું જીવનની અંદર પ્રધાનપણું ભગવાનનું હશે, કારણ કે ભગવાન એકડાના સ્થાને છે અને એકડા પાછળ તમે ગમે તેટલું કર્મ કરો એટલે કે જીરો, એટલે એની મૂલ્ય વધતું જ જાય. દસ, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ, કરોડ, દસ કરોડ, અબજ, ખર્વ, નિખર્વ, એમ મૂલ્ય વધવાનું જ છે. પણ જીરો ગમે તેટલા હશે એનું મૂલ્ય કાંઈ વધવાનું નથી. તો આવા તો ઘણા બધા સદગુણો મહંત સ્વામી મહારાજના જીવનની અંદર જોવા મળે છે. તો ખરેખર આપણી દરેક ક્રિયાની અંદર આપણે પરાભક્તિ રાખીએ. આમાંથી ઘણા બધા પ્રસંગો આપણે શીખ જોયા, પરંતુ આમાંથી કોઈ એક પ્રસંગમાંથી પણ પ્રેરણા લઈને આપણે કંઈક નવી શરૂઆત કરીએ આપણા જીવનની અંદર. એ જ guru Purnima પર્વના દરેક હરિભક્તોને Jay swaminarayan.